તહેવારો સમયે અસામાજિક તત્વો કોઈ ભાંગફોડિયા પ્રવૃત્તિ ન કરે તે માટે surat police મેદાને છે. ત્યારે crime બ્રાન્ચે એક બાળ કિશોરને ઝડપી પાડી તેની પાસેથી દેશી તમંચો કબજે કર્યો હતો. તો બાળ કિશોર પાસે દેશી તમંચો હોય જેને લઈને બાળકો કઈ દિશામાં જઈ રહ્યા છે તેવા સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. હાલ નવરાત્રી અને ત્યારબાદ દિવાળીનો તહેવાર આવી રહ્યો હોય ત્યારે સુરતમાં અસામાજિક તત્વો કોઈ ભાંગફોડિયા પ્રવૃત્તિ ન કરે તે માટે surat પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. સુરતના સ્થાનિક પોલીસ સાથે crime બ્રાન્ચ સહિતની ટીમો પણ પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સચિન જીઆઈડીસી ખાતે આવેલા તિરુપતિ બાલાજી સોસાયટી ટાઉનશીપ પાસેથી એક બાળ કિશોરને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. બાળ કિશોર પાસેથી પોલીસે દેશી હાથ બનાવટનો તમંચો કબજે કર્યો હતો. પૂછપરછ કરતા પંદરેક દિવસ પહેલા જ ઘર પાસે રહેતા ઓળખીતા હિમાંશુ નામના ઈસમ પાસેથી વેચાણથી તેને તમંચો લીધો હોવાની કબૂલાત કરતા crime બ્રાન્ચે હિમાંશુને વોન્ટેડ જાહેર કર્યો છે. હવે તો બાળ કિશોર પાસેથી તમંચો મળ્યો હોય અને બાળ કિશોરે શું કામ તમંચો ખરીદ્યો અને શું કામ પોતાની પાસે રાખ્યો તે અંગે તપાસ થવી જોઈએ, કારણ કે આવા બાળકો પાસે ઘાતક હથિયારો મળી આવતા બાળકો કઈ દિશામાં જઈ રહ્યા છે તેવા સવાલો પણ જોવા મળ્યા હતા. Bureau report, G twenty news.